સમગ્ર ઝાલાવાડમાં મોટી સંખ્યામાં કથાકારો છે અને આ કથાકારો સમાજને હંમેશા સારી દિશા આપે છે ત્યારે સમગ્ર ઝાલાવાડના કથાકારો દ્વારા શનિવારે મૂડીના દુધઈ વડવાડા મંદિર ખાતે ચતુર્થ દશ મિલનનું આયોજન કરાયું હતું જેમાં કથાકારો દ્વારા વિવિધ મુદ્દે ચર્ચા સાથે વિવિધ કાર્યક્રમો આયોજિત કરાયા હતા કાર્યક્રમને સફળ બનાવવા દુધઈ વડવાડા મંદિરના મહંત રામ બાલકદાસ બાપુ શાસ્ત્રી ભવાની દાદા કિશોર દાદા દીપકભાઈ ઠાકર પિનાકીન મહેતા સહિત નાએ જયમત ઉઠાવી હતી આજે ગુરુદેવ વડવાળા મંદિર માં સમસ્ત ચાલાવાર કથાકારો નું એક સંમેલન યોજ્યું સંમેલન નો ઉદ્દેશ્ય એ છે કે જેવી રીતે ધર્મ નો પ્રચાર ને પ્રસાર મીડિયા માં થાય છે ને એના કરતા વધારે કથાકારો ના શ્રી મુક્તિ વધારે પ્રચાર પ્રસાર થાય છે તો અમે બધા જ કથાકારો ઈચ્છીએ છીએ આવનારા સમયમાં લોકોની ધર્મભક્તિ જાગૃતિ થાય કથાકારોના મુખમાંથી નીકળેલા આ શબ્દો દ્વારા રાષ્ટ્રીય ભક્તિ પણ જાગૃત થાય અત્યારે સરકાર સામે કેટલાક વિષયો છે ગાયના વિષયો છે ધર્માંતરના કેટલાક વિષયો છે એ દિશામાં કથાકારોના આજે સંમેલન અમારું યોજાયું છે અને ભવિષ્યના પ્રજાના હૃદયમાં બેસીને હૃદયમાં રહી અને સનાતનને અને રાષ્ટ્રપ્રેમને જીવતોને ઉજાગર કરવાના આ કથાકારોના વિનમ્ર પ્રયાસ છે જેડીસી ન્યુઝ જયદેવ ગોસ્વામી મૂડી